શું જીગ્નેશ મેવાણી માંગશે માફી? હાલ તમે બધા લોકો જાણો છો કે આજે હર્ષભાઈ સંઘવી છે એ વડગામની મુલાકાતે હતા, જેમની અંદર ક્યાંક ને ક્યાંક ખુલ્લી આમ પડકારો ફેંક્યા છે. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે? ડેફિનેટલી તમને બધા લોકોને વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે હાલ ગુજરાતની અંદર જિગ્નેશભાઈ મેવાણી છે એ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. જે આ વાત કીધો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે ગુજરાતની અંદર જે દારૂ વેચાઈ રહ્યો છે, આ દારૂ, ડ્રગ્સ, ગાંજાઓ બંધ થવો જોઈએ. ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, તો આના ઉપર મિત્રો ગુજરાત પોલીસ કેમ કાયદેસરની કાર્યવાહી નથી કરતી? હાલ જિગ્નેશભાઈ મેવાણી છે લડી લેવાના મૂડમાં છે. ત્યારે આજે વડગામની અંદર હર્ષભાઈ સંઘવી મિત્રો મુલાકાતે ગયા હતા. કંઈક સરકારી ફંક્શન હતું, તેમની અંદર ગયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે ભાઈ હર્ષભાઈ સંઘવીએ ખુલ્લેઆમ કહ્યું છે કે તમારા બધા લોકોનો ગુસ્સો મને મિત્રો તો ક્યાંક ને ક્યાંક સહેજ છે ને ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે. શા માટે દેખાયો હતો કે ગુજરાતની અંદર દારૂ નથી બંધ થતો, ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ બંધ વેચાઈ રહ્યો છે. ત્યારે હર્ષભાઈ સંઘવીએ ખુલ્લેઆમ જિગ્નેશભાઈ મેવાણીને શું કહી દીધું? ક્યાંક ને ક્યાંક હાલ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ ગયા છે. ખુલ્લેઆમ શું મિત્રો તો પડકાર ફેંકી દીધો. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે હર્ષભાઈ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી છે, ઉપમુખ્યમંત્રી છે. હાલ તેમનું સારું એવું નામ છે ને હર્ષભાઈ સંઘવી જે વડગામના એમએલએ છે, જે કોંગ્રેસના એમએલએ છે. ક્યાંક ને ક્યાંક આજે મિત્રો વાત કીધો ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી વડગામની મુલાકાતે ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જોઈ જેવી ત્યારે થઈ હતી જ્યારે મિત્રો વાત કીધો હર્ષભાઈ સંઘવી જ બોલ્યા કે તમારા બધા લોકોનો ગુસ્સો મને દેખાઈ રહ્યો છે. શા માટે દેખાઈ રહ્યો છે? કારણ કે ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. ગુજરાતની અંદર દારૂ બંધ ક્યારે થશે? ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર મિત્રો વાત કીધો ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, લોકેશનો મારી દીધા છે કે આ જગ્યાએ દારૂ મળશે, તો ગુજરાતની પોલીસ શું કરી રહી છે? આવું ખુલ્લેઆમ હર્ષભાઈ સંઘવીને કહ્યું હતું જિગ્નેશભાઈ મેવાણીએ. પરંતુ જિગ્નેશભાઈ મેવાણી આજે મિત્રો વાત કીધું મુલાકાતે હતા ત્યારે ઘણા બધા લોકો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ત્યાં ખુશ ન હતા. તે મિત્રો વાત કીધું આમ ગુસ્સેવાલા હતા, કારણ કે તમે બધા લોકો જાણો છો કે હાલ ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, તો આ બિલકુલ બધું ન થવું જોઈએ, દારૂ બંધ થવો જોઈએ. બાકી તમે શું કહેશો? મારી વાતથી સહમત હોય તો વિડીયોને શેર કરો, ફોલો કરો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.